Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મુસાફરોની ભરેલી બસની ગુલાંટ. સુરેન્દ્રનગરના રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર ખાનગી યાત્રાળુ લક્ઝરી બસે પલટી મારી. બસે પલટી મારતા પચીસ લોકોને નાની મોટી ઈજાઓ થતા તાત્કાલિક સારવાર માટે સાયલા અને લીંબડીની હોસ્પિટલમાં ખસેડાયા. હાઈવે પર ડ્રાઈવરે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા વસ્તડી ગામના પાટિયા પાસે મુસાફર ભરેલી બસે પલટી મારી હતી. સુરેન્દ્રનગરના રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર ખાનગી યાત્રાળુ લક્ઝરી બસે પલટી મારતા અફડાતફડી મચી જવા પામી હતી, જેમાં બસે પલટી મારતા પચીસ લોકોને નાની મોટી ઈજાઓ થતા તાત્કાલિક સારવાર માટે સાયલા અને લીંબડીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે રાજકોટ અમદાવાદ હાઈવે પર ડ્રાઈવરે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા વસ્તડી ગામના પાટિયા પાસે મુસાફર ભરેલ બસે પલટી મારી હતી, જેમાં આ બસમાં મધ્યપ્રદેશના યાત્રાળુ સવાર હતા. જેમાં બસે અચાનક પલટી મારતા પચીસ લોકોને નાની મોટી ઈજાઓ થતા એકસો આઠ એમ્બ્યુલન્સ વાનમાં તાત્કાલિક સારવાર માટે સાયલા અને લીંબડીની હોસ્પિટલમાં ખસેડાયા હતા. જ્યારે ટ્રાફિકથી ધમધમતા આ હાઈવે પર અકસ્માત થતાં ટ્રાફિક થયો હતો ને રોડની બંને બાજુ વાહનોની લાંબી કતારો લાગી હતી. આ ગુજારા અકસ્માતની જાણ થતાં જોરાવરનગર પોલીસે તાકીદે ઘટના સ્થળે પહોંચી અકસ્માત અંગેનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જેમાં આ અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા તમામ ઘાયલોને હાલ સારવાર અપાઈ રહી છે. જ્યારે આ લક્ઝરી બસ રાજકોટથી અમદાવાદ તરફ જઈ રહી હતી ત્યારે હાઈવે પર ગોજારો અકસ્માત સર્જાયો હતો.